યાદ રાખજો, બાટવાનું નથી. આપણે બધા સાથે રહીએ, સંગઠિત રહીએ. અને બુદ્ધ ભગવાન કહેતા, સંઘે શક્તિ કલો યુગે. કળિયુગમાં સાથે રહેશો તો તમારું ને મારું બધાનું ધ્યાન ભગવાન રાખશે. અને સમાજમાં આ જ કરવા જેવું છે સાહેબ. ખાલી આ બે બિલ્ડિંગ નંબર 2 વાળાને આમંત્રણ આપ્યું હોય કે રાસ રમવા તમે 2 નંબર વાળા જાવજો, તો માફ કરજો, રાસ તમે રમો ખરા પણ એટલો આનંદ ન આવે હો. કથા સાંભળવા બિલ્ડિંગ નંબર 2 વાળા જાવજો તો તમે ભલે સાંભળી લ્યો, પણ વ્યક્તિગત મને ન મજા આવે. બધા સાથે રહીએ એટલા માટે આપણા વેદો અને ઉપનિષદમાં લખેલું છે, સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઉપનિષદના મંત્ર છે, સહના ભવતુ સહનો ભુનક્તુ, સાથે રહીએ, સંગઠિત રહીએ, સર્વે ભુનક્તુ એટલે સાથે બધા ભોગવીએ.